મોદરા દડવા રાંદલ માતાજીના મંદિરનું જીર્ણોદ્ધાર તેમજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. આમોદરા ગામે ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. રાંદલમાનું ભવ્ય પ્રાચીન મંદિર આવેલું છે. ત્રણ દિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. માતાજીના ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યો હતો. Story report by Mavji Vandher, Una.
હું દડવા રાંદલ અમોદરાના પૂજારી છું, ધીરુભાઈ જોશી. અને આપણે માતાજી દડવા રાંદલ માનો નવસો વર્ષ જૂનો ઇતિહાસ છે અને જૂનું મંદિર હતું, એમાંથી નવનિર્માણ કર્યું અને દડવા યુવા મંડળ અને ગ્રામ સમસ્ત એક ભવ્ય આયોજન છે. જીર્ણોદ્ધાર મંદિર નવું બનાવી અને ત્રણ દિવસનું ભોજનાલય, ગામ ધુવાડો બંધ અને યજ્ઞ કાર્ય કરેલું છે.
સાહેબ, આપનો પરિચય?
હું રોહિતભાઈ ઝાલા, ગામ આમોદરા. અહીંયા દડવા રાંદલ મંદિર જે પૌરાણિક સ્થાન માતાજીનું વર્ષોથી જે જગ્યા હતી, એ જગ્યામાં મા રાંદલની પ્રેરણાથી અત્યારે ત્રિદિવસીય ત્રિદિનાત્મક જીર્ણોદ્ધારનું કાર્ય, મહાકાર્ય, ભગીરથ કાર્ય જે અત્યારે અહીંયા ગામો આમોદરા ગામ સમસ્ત આખું ગામ આમોદરા અને શ્રી દડવા રાંદલ યુવક મંડળ અમારું મંડળના પ્રયાસોથી અત્યારે ત્રણ દિવસનો આ ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અત્યારે ગામ સામૂહિક ભોજન માટે બપોરે અત્યારે પર ડે દરરોજ માટે ગામ સમસ્ત સામૂહિક ભોજન લે છે. આ સિવાય આમંત્રિત મહેમાનો, સાધુ સંતો તમામને અહીંયા ભોજનની વ્યવસ્થા છે. એ સિવાય અહીંયા ત્રણ દિવસ માટે દરરોજ પક્ષીઓને ચણ, મૂંગા પશુઓ જે કૂતરાઓ માટે લાડુ અને ગૌધન માટે ઘાસચારો એ સતત ને સતત અમારા કાર્યકરો સેવાભાવી સંસ્થાઓ દ્વારા અહીંયા મળી રહ્યું છે. અને આ રીતનો અહીંયા અમારે એક ભગીરથ ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્રિદિની.
સાહેબ, વાત કરીએ તો
આ શોભાયાત્રા અમારા સમોદ સમસ્ત આમોદરા ગામ સમસ્ત ગ્રામજનો અને બહારથી પણ પધારેલા મહેમાનો અને ભાવિક ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવેલી હતી.
દાદા, આજરોજ આમોદરા ગામે જે દડવા રાંદલ મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો અને આ દડવા રાંદલનો ઇતિહાસ શું છે, સમગ્ર વિસ્તારથી જણાવો.
અહીંયા ભગવતી જગદંબિકા રાજરાજેશ્વરી દડવા રાંદલ મંદિરે પુરાણોક્ત બાબતની રીતે અને લોકોક્તિની રીતે આ દડવા રાંદલ મંદિરમાં માતાજીના ધડનો ભાગ અહીંયા પૂજાય છે અને મસ્તકનો ભાગ ગામની અંદર પૂજાય છે. ગામની અંદર જે મસ્તકનો ભાગ પૂજાય છે એ રાંદલ ભવાની અને અહીંયા દડવા રાંદલ છે. એવું કથા છે કે ઇન્દ્રએ જે વજ્રનો ઘા કર્યો અને એ વજ્રનો ઘા કોણ ઝીલે, એટલે ભગવતી ભવાનીએ ઝીલી લીધો અને એમનું ધડ અહીંયા પડ્યું છે અને મસ્તક ત્યાં ગામમાં પૂજાય છે. આપણા ભારતભરના જે મસ્તક અને ધડની અલગ અલગ સુરવીર મહાપુરુષોની જેમ પેલી થાય છે એમ પુરાણ પ્રાચીન અને પ્રસિદ્ધ આ આમોદરા સ્થિત મંદિર છે.
મહાત્મા મૂળદાસની આ જન્મભૂમિ છે. એક તરફ ભગવતી ખોડિયાર માતા પ્રારંભે બેઠે છે અને અંદર મહાત્મા મૂળદાસજીનું જન્મસ્થાન છે. અને વર્તમાન અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એ દડવા રાંદલ નામે સુપ્રસિદ્ધ છે. માતાજી અહીંયા ચૈત્ર માસ દરમિયાન ચારેય રવિવારે ફેરામાં આવવું એવી લોકોક્તિ લોક કહેવત છે અને ચૈત્ર માસ દરમિયાન અહીં લોકો ચાલીને પોતાની માનતાઓ, બાધા આખડી પૂરી કરવા આવે છે. બહુ પુરાણ પ્રસિદ્ધ, સુપ્રસિદ્ધ અને સૌની આસ્થાનું આ સ્થળ છે. અહીંયા જે દડવા રાંદલ મંડળ ચાલી રહ્યું છે એના સૌ સભ્યો પોતાની એક ટેલ નાખી ગામ તરફ અને ગામે બહુ સારી ઓલામાં એને સહકાર આપ્યો. અહીંયા મુખ્ય યજમાન પણ બહારથી ભાઈ અજીતભાઈ મુંબઈથી પધાર્યા, જે આ ગામના જ વતની છે એમ કહીએ તો ચાલે. એમના મુખ્ય યજમાનની રીતે અને આજુબાજુના સૌ લોકોએ, ગામના લોકોએ પ્રસાદથી માંડીને જીર્ણોદ્ધાર પ્રસંગને એવી રીતે દીપાવ્યો કે સામાન્ય માણસોએ પણ પોતાની રીતે યોગદાન આપીને આ ભવ્યાતિ ભવ્ય મંદિર અત્યારે જે દ્રષ્ટિગોચર થાય છે એના સુવર્ણ શિખર કલશની
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.